અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં ભગવાન રામલલ્લા બિરાજમાન થયા ત્યારબાદ અયોધ્યાનો જૂનો વૈભવ પાછો આવી રહ્યો છે. હાલના દિવસોમાં દેશ વિદેશના રામ ભક્તો મોટી સંખ્યામાં રામનગરીમાં રામલલ્લાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. રામ મંદિર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર દરરોજ લગભગ 1.5થી 2 લાખ લોકો રામલલ્લાના દર્શન કરી રહ્યા છે. રજાઓ દરમિયાન આ સંખ્યા અનેક ગણી વધી જાય છે. આ સાથે ત્રીજ તહેવાર દરમિયાન પણ રામ ભક્તોની મોટી ભીડ જોવા મળે છે. રામ મંદિરની સાથે જ રામનગરી અયોધ્યા વિશ્વના નકશા પર સ્થાપિત થઈ ગઈ છે. છેલ્લા 2 મહિનાની વાત કરીએ તો 1 કરોડથી વધુ લોકોએ રામલલ્લાના આશીર્વાદ લઈ ચૂક્યા છે. સમગ્ર વિશ્વમાં આટલી મોટી સંખ્યામાં ભક્તો કોઈ ધાર્મિક સ્થાને નથી પહોંચ્યા. ખ્રિસ્તીઓનું સૌથી મોટું ધાર્મિક સ્થળ વેટિકન સિટીની દર વર્ષે લગભગ 900 લાખ, 90 લાખ લોકો મુલાકાત લે છે, જ્યારે મુસ્લિમોના સૌથી મોટા પવિત્ર સ્થળ મક્કામાં ગત વર્ષે 1 કરોડ 35 લાખ લોકોએ મુલાકાત લીધી હતી. રામ મંદિરની વાત કરીએ તો અહીં દરરોજ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે અને આવી સ્થિતિમાં માત્ર 1.5થી 2 મહિનામાં જ લગભગ 1 કરોડ લોકોએ રામલલ્લાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.